Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નામ જો મારો વેહ તો જોવો, ર ર ર ર ર. હા, આવું હોય. અને વાગી ગયા છે સવારના 8:30 અને 8:30 વાગ્યામાં આજે મેં બ્લોગ ચાલુ કર્યો છે. અને અહીંયા પાછળ જોવો શું બને છે. આ ભાઈ બનાવે ચા.
ભાઈ.
सुबह सुबह की चाय बन रही है, देखो गाड़ने आ गया है ऐसा लगता है।
એક મિનિટ મુરાલી.
અરે લે.
હલો.
અને અહીંયા એક તો હજી ગોદડામાં છે. અને વાગી ગયા છે સવારના 8 અને 8 વાગે આજે તો છે ને સવાર સવારના બહુ વરસાદ આવતો હતો.
वो 14 माला पे थोड़ा झाड़ू वाड़ू मारवा दो।
સવાર હું 5 વાગે ઉઠીને ત્યારે તો વરસાદ બહુ આવતો હતો, અત્યારે તો નથી આવતો. અત્યારે તો વાતાવરણ પાછું ખુલ્લું થઈ ગયું છે. અને આજે અમારે જવાનું છે અમારા નવા ઘરે. નવા ઘરે જઈને ત્યાં હવે ખબર નહીં, અમારા દાદાને ત્યાં જવાનું છે.
नहीं नहीं, नहीं नहीं, सी फ्लोर में वो जाने के बाद में सी फ्लोर।
હવે દાદાને શું કામ છે એ તો ખબર નથી, પણ જવાનું છે એ ખરી છે.
भेज दो अभी फटाफट।
10:30 વાગે જવાનું છે. તો ચલો ફટાફટ ઘરનું કામ પતાવી લઈએ ને ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી આપણે જઈએ કાં. અને આ સેટ છે ને પિકનિકમાં ગયા હતા કાલે, તો આજે આવી ગયા છે પિકનિકમાંથી.
હા, આજે એટલે આજે ચા બનાવે છે.
એટલે આજે ચા બનાવે છે. એમ તમને ગરમી થાય છે?
હા, પરસો આમ જો.
હું વાત કરો છો? તો શરીર ઓછું કરો. કાલે તમે નાહ્યા હશો ને?
હું બહુ નાહ્યો જ નથી.
તો તડકામાં ગયા હતા? તડકો તો છે નહીં, તો આ કેમ કાળું થઈ ગયું?
અમે કેટલી વાર, કલાક વાર નાહ્યો ખાલી.
હા, એટલે જ કાળું. કલાક ઓછી જો આખું આમ રીતસરનું દેખાય છે. ઓલું બનિયાન
એ અમે પહેલી વાર ગયા ઓલા મેં તને ન કીધું.
એમ નહીં, ઓલું સ્લીવલેસ પહેરીને નાહ્યા હતા ને.
હા, પણ એ પહેલી વાર અમે ન કીધું કે અહીંયા અમને મજા ન આવી.
આમ જો રીતસરની કડ દેખાઈ ગઈ, થઈ ગઈ છે.
એ ત્યાં જ પાણી ખરાબ હતું, ત્યાં જ અમે નાહ્યા. પછી બીજી વાર આવ્યા ત્યાં તો અમે નાહ્યા જ નહીં.
તો પહેલી વાર એ ચાર્જ દીધો ત્યાં ઓલા ફાર્મમાં.
હા, એટલે એનું નોર્મલ જેવું એ પે કર્યું એક દિવસનું.
અર તો ગધા મજૂરી કરવા જવાય, ડબલ પે કરવા. ઢોળી હવાર હવારમાં ચા નો ઢોળાય. આમ જુઓ હવે એ નહીં મારે જ પોતું. કોક વિડીયો એમ જોવે ને તો કે અર અર અર, આ ભાઈ પાસે જ બધું કામ કરાવે છે. બેન તો બેન ઊભા ઊભા શૂટિંગ કરે છે ને ભાઈ કામ કરે. ચા બનાવી, ચા ગાળી, ચા ઢોળી, હવે ચા પી દે હે. એટલા કામ કરી દે. હે
હે.
હવે તું ઊભો થા ગાડલામાંથી. ગુડ મોર્નિંગ તો કહી દો, પંચાયત જ કરી નકરે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મજામાં જ હશો? તો આપણે હવે તૈયાર તૈયાર ને આજે તારે હજી તૈયાર થવાનું બાકી, તું ફટાફટ તૈયાર થઈ જા.
હા, તો મારે ખાલી કપડાં જ ચેન્જ કરવાના છે.
મારે ખાલી શર્ટ જ પહેરવાનું છે, બાકી કઈ નહીં.
હા, તો અહીંયા તૈયાર થઈ જાય. કામ તો બધું પતી ગયું છે, મારે કપડાં ધોવાઈ ગયા છે, ઝાડુ મરાઈ ગયું છે અંદર.
મારે નાવાનું બાકી છે.
તો ચાલો ફટાફટ ટ્રાન્સફર કરી લઈએ.
આ પોયરાને ઉઠવાનું બાકી છે ને પોયરાને નાવા ધોવાનું બાકી છે.
હાલે પોયરા, ઉઠ, ફટાફટ ઉઠ.
આપણે તો આપણું થઈ ગયું છે. આપણે તો ખાલી ચા પીવાની છે. હમણાં ચા પી લે એટલે નવરા. 1 વાગ્યા સુધી રખડે. આજ તો 1 વાગે આવ્યો ને રાતે, એટલે તાળું જ માર દઉં, ખોલું જ નહીં. તું જો બાર બે જે સીડીમાં પછી
કાલ 12 વાગે આવ્યો.
12:30 થઈ ગયા હતા. રોજ નવરા અમે તારે હાટું જાગવા. આજ તો તાળું જ મારી દેવું છે અંદરથી ને જ, પછી બેસજે બહાર.
અંદરથી કડી, તાળું મારવાની જરૂર જ નહીં.
કડી પાટું મારે તો કદાચ ખુલી જાય.
પાટું હું મારે.
લાવવું જ તું એવું એટલે આવ્યું જ નહીં. તો ગાઈસ, વાગી ગયા છે 10:30 અને 10:30 વાગે અમે લોકો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે અમારે જવાનું છે. આજે તો ફૂલ ફેમિલીને એક સાથે જવાનું છે. ક્યાં જવાના છીએ એ તમને આગળ આગળ વિડીયોમાં જોવા મળશે. તો હમણાં મારા સાસુ સસરા ને દેર દેરાણી ને બધા આવે છે. સેઠ તો વયા ગયા છે અને અમારે લોકોને બધાને જવાનું છે. તો એ લોકો આવે એટલે આપણે એની રાહ જોઈએ છે. એ લોકો આવે એટલે આપણે સાથે જવાનું છે બધાને. અને અહીંયા મસ્ત મજાનો જો તડકો નીકળી ગયો. હમણાં 2 મિનિટ પહેલાં એટલો જોરમાં વરસાદ આવ્યો. મેં કપડાં નાખ્યા ને વરસાદ આવ્યો અને એટલી વારમાં તો તડકોય આવી ગયો. ને અહીંયા અમારી મેટ્રો ટ્રેન આવી ગઈ છે જો. હા, તો ગાઈઝ, એક છે ને કમેન્ટ આવી હતી આપણે, તો આજે એ કમેન્ટનો બી આન્સર આપી દઈએ કે અંજુબેન કરીને છે દ્વારકાથી, જે રેગ્યુલર અમારા વિડીયો જોવે છે. તો thank you Anjuben. પહેલાં તો તમને હવે મને તમારું નામ યાદ રહી ગયું છે. એણે મને સ્પેશિયલી કમેન્ટ કરીને કીધું હતું કે મારું નામ અંજુબેન છે, સુમીબેન તમે યાદ રાખજો, હવે ભૂલી નહીં જતા. તો હવે મેં
તો તું શું કહેતી હતી? અંજુબેન કહેતી કે મંજુબેન કહેતી?
અંજુબેન,
તું શું કહેતી હતી?
મને નામ નહોતી ખબર, પણ ખાલી હું કમેન્ટમાં એમ કહેતી હતી કે દ્વારકાથી છે પણ નામ નથી ખબર. તો એમણે મને સ્પેશિયલી કમેન્ટ કરીને કીધું કે તમે મારું નામ યાદ રાખજો સુમીબેન. તો હવે મેં તમારું નામ યાદ રાખી લીધું છે. અને તમે મને કમેન્ટ કરી હતી કે જેવી મુંબઈમાં રહેવાની મજા આવે એવી ક્યાંય ન આવે. તો બેન, તમારી વાત સાચી છે કે મુંબઈમાં રહેવાની મજા આવે ને એવી બીજી કઈ સિટીમાં આવે નહીં. ભલે જગ્યા મોટી મોટી હોય, રહેવાનું સારું હોય, બધી જ વસ્તુ સારી હોય. મુંબઈમાં એક છે કે જગ્યા નાની હોય, થોડીક ગીચ વસ્તી છે અને ટ્રાફિક આ તે બધી વસ્તુ જોવા મળે, પણ તો બી એને ફેસ કરીને લોકો રહેવામાં ખુશ છે.
હમ.
અને રૂમ કહેવત છે કે મુંબઈમાં રોટલો મળે પણ ઓટલો ન મળે, એવું છે. તો તારું કેવું શું છે એના બારામાં?
મુંબઈના બારામાં?
રહેવાની તો મજા જ આવે.
રહેવાની
મુંબઈ એવું સિટી 24 કલાક બંધ જ ન થાય, ચાલુ ને ચાલુ.
એ તો હરેક સિટી, મોટા મોટા સિટી છે કે
એવું ન હોય મોટા મોટા, પણ અમુક ટાઈમે એને બધું બંધ થઈ જાય કે તમને કંઈક ખાવા પીવાનું મળે ને કંઈક જરૂર પડે મળે. હમણાં હર ગલી ગલી 24 કલાક મેડિકલ હોય, કંઈક ખાવાનું જોઈતું હોય તો આમ ટર્ન માર્યો તો ખાવાનું આવે.
હા એ છે. તારો અવાજ નહીં આવતો હોય એટલો ઝીણો ઝીણો.
આવતો હશે.
હા, એ તો જો સુરત, અમદાવાદ એ બધા સિટી બી એમ તો 24 કલાક ખુલ્લા જ રહેતા હોય. હવે તો ગામડાના બી અમુક છે, રાજકોટ, ગોંડલ, એ બધા સિટીમાં બી અમુક વસ્તુ તો મળવા માંડી છે. પણ તો બી એવું નથી, જે લોકો જ્યાં રહેતા હોય ને ત્યાં એને ફાવે, પહેલેથી રહેતા હોય. હવે અમે લોકો, આપણે લોકો પહેલેથી મુંબઈમાં રહેલા છીએ તો આપણને અહીંયા ફાવે. જે લોકો સુરત રહેતા હોય એ લોકોને સુરતમાં ફાવે, અમદાવાદ રહેતા હોય એને ત્યાં ફાવે. બધાની પોતપોતાની ચોઈસ હોય રહેવાની, અને જે પહેલેથી નાનપણથી બચપનથી જ્યાં રહેતા હોય ત્યાં એને વધારે મજા આવે. અને કદાચ એવું બી નથી, આપણે એવું અભિમાન નથી કરતા કે ભાઈ મુંબઈમાં જ રહેવું ને મુંબઈમાં જ મજા આવે. ભાઈ જ્યાં જેનો રોટલો હોય ત્યાં જવું પડે એને, એવું છે. અને બીજી એક કમેન્ટ હતી કે હરેક વસ્તુમાં લેડીઝનો કોઈ દી ક્યાંય વાક જ ન હોય.
કોઈ દી ન હોય, અમારો જ હોય. એ દી હોય નહીં હોય, જ્યાં હોય અમારો જ હોય.
તારો હજી શું વાક આવ્યો?
એટલે હું એક દી ગટુ સ્કૂલમાં જતો ને, તો અહીંયા વેસ્ટમાં શંકર મંદિર છે, કોઈકનો ફોન આવ્યો ને તો મેં સિગ્નલથી આમ ટર્ન માર્યો અને ફૂટપાથ પર બાઈક એકદમ સાઈડમાં મૂકીને હું ફૂટપાથ પર ચડીને વાત કરતો હતો.
હા,
એક લેડી આમ મોટો ટર્ન લઈને સીધી બુલેટમાં ગઈ એક્ટિવા લઈ. મને કે તું રોડ વચ્ચે ઉભો રહીને ફોનમાં વાત કરે છે, અમારે શું કેવું? હું પૂછું
કાંઈ ન કહેવાય તો આંટી તમે સાઈડમાંથી ચલાવો ને એમ કહેવાય, હું રોડ વચ્ચે ઊભો છું.
તે વાક તો એમાં મારો જ આવ્યો ને કે તું વચ્ચે ઉભો છે.
આજે ફૂલ ફેમિલી એક સાથે જવાના છીએ, અમારું નવું ઘર બને છે ને તો એ જોવા માટે. તો અમે લોકો વેઇટ કરીએ છીએ. 10:30નો ટાઈમ આપ્યો તો 10:30 તો થઈ ગયા, હજુ દાદા આવ્યા નહીં. તો ચલો તમને બી બતાવીએ કે અમારું નવું ઘર કેવું છે, ક્યાં છે, શું છે, બને છે, બની ગયું છે. તો આજે અમે ફાઇનલી ત્યાં જવાના છીએ બધા ભેગા મળીને જોવા માટે. તો ચલો આગળ આગળ મળ્યા. બહુ પંચાયત કરી લીધી.
ખાનું આ આગળ બંધ થઈ જાય. એમાં ખાનું બની ગયું, ઓમાં બની ગયું.
આમાં બની જાય, બરાબર છે. હવે અહીંયા તમારે મટીરિયલ ક્યાં નાખવું છે એ બધું બતાવી દો. કઈ જગ્યાએ મટીરિયલ નાખવું છે કયો, એટલે પછી એ રીતે થઈ જાય.
આની અંદર કલર વાળું કંઈક
પછી આ બાકી છે કે શું?
હા, એની પર ટાઈમ ચાલુ.
આમાં સ્લેબ કઈ રીતે નાખવો એ રૂમ બનાવી સ્લેબ જ નાખી દેવા છે, ફાઇનલ બે કલાક કરી નાખે.
તમારે હું ના, તમારે ક્યાં જોઈશે એ કઈ જોઈએ, બનાવી નાખશે શેમાંથી.
એ 10-10 ઇંચના ખાના કરવા, એવડા કરો ને, 10-10 ઇંચના.
એટલું ટાર્ગેટ પતી જશે.
હા, ગેસને તો અહીંયા જ આવવાનું છે.
આપણે બીજું કાંઈ મૂકો તો નડે નહીં ને, પ્લેટફોર્મ બાજુ હેઠે મૂકવાનું છે.
નીચે મૂકવું હોય જગ્યા જોઈએ ને. હા,
હા, એટલે ત્યાં હાઈટમાં થોડુંક, એટલે સમજને કે વાસણની કદાચ આવડી ટોપ
થોડુંક હાઈટ હોય તો જગ્યા મૂકવાની.
અમારો
આવે ને ટોપ લઈને અહીં બેસી ગયું.
હા, ચાલો, એ પછી હું 10 10 કરી પછી જાઉં
થઈ ગયા.
તો હું લેવા આવ્યા?
હું જોવા જતા
લ્યો, તો એ તો હું તમને ફોન કરીને બતાડ દે જોઉં તું તો.
શું છે?
જો 2 ફૂટ થઈ ગયું.
એટલે આ બધું તારી મમ્મીને ફાવે, મને તો નહીં ફાવે કાંઈ.
ઉપર ઉપર જ
ના મારે.
એમ નહીં કે તમારે પાણી નથી ભરવું મટકામાં, પાણી ભરવાનું વધારે હાઈટ હોય તો પાણી ભરવામાં તકલીફ થાય ને, ચડાવવામાં ઉતારવામાં. તો તમારે આ ગમે મટકુને અહીંયા રાખીને પાણી ભરવું હોય ને માથે જગથી, આવડી હાઈટ હોય તો જગથી ભરી શકે, આવડી હાઈટ હોય તો મારા મમ્મી ન પૂગે.
ના નહીં,
એટલે મટકાની ટોપ ગણો, બોટમ તમે આવડું છે મટકું 1.25 ફૂટનું, 15 ઇંચનું તો મટકું હોય, 1 ફૂટનું તો હોય. એટલે
પાછું અહીંયા માથું વાસણ ઉતરતા હતા, માથું ભરાય.
તમે અહીંયા બેઠા, તમે જોઈ લો પ્રેક્ટિકલી.
તમે બેહીન તો એટલા વાંકા નો જઈ શકો. અહીંયા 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 જો
પ્રેક્ટિકલી તમે ઉભા રહી જોવો અહીંયા.
ઓલે હાંજેથી રાખી તો પછી
આ હાંધેથી જ ગેસ,
એનાથી થોડુંક નીચે
અહીંયાથી 2 ઇંચ
શું આવે
એક કલરની બાટલી લઈ લ્યો ને માથે બેસી જાઓ, બેસીને જોઈ લ્યો
અહીંયા પછી આ
હા,
એક્સપ્રેશન.
સમજ્યા?
એટલે બહુ એનું ધ્યાન છે ને, બહુ જાણી નહીં બહાર.
મટકા જેટલું જ આવશે અને એક પટ્ટી આટલે સુધી આવશે.
હે
બસ.
તો ત્યાં જ આવે ને, બીજી ક્યાં આવે?
આમાં હાથ પગ ચાલુ કરવું ઊંધું ન અહીંયા ઉભા રહીને યુઝ કરવો હોય તો
એમ નહીં, આની માથે પથ્થર મૂકી,
કઈ બાજુ
આ સાઈડ આમ સામેની સાઈડ હોય તો યુઝ
આની માથે પટ્ટી રાખી આવી ને પેલા સીધા
બે બાજુથી વાપરવું છે તો નળ ક્યાંથી આવે?
બે બાજુથી કેમ વાપરવું?
ગ્લાસ કેટલા રાખશો તમે?
નહીં તો અહીંયાથી.
બહાર નળ ધોઈને હાથ ધોવાય જાય ત્યાંથી
આ સિંક એ ટેમ્પરરી
અહીંયા તો પેક કરવાનું કહેતા હતા ને.
ના
દોરું થાય, અહીંયા હોલ મારવાનું બાકી છે.
હાઈટ ડાયરેક્ટ ઓલો નોર્મલ ગ્રીલ વાળો
અહીંયા છે ને ફેંકાય ને, એટલે એ શું છે, ઉપર એ ટોપ ઉપર આપણે એક એક પટ્ટી મૂકવાની
નળ ભલે નળ ખાલી બહાર રહેશે, એટલે એ 2 ઇંચ આમ બહાર પથ્થર 2 ઇંચ બહાર લઈ લેશું, એટલે મટકું બહાર આવી ગયું.
પથ્થર બહાર લઈ લેવાનો. હા હા, થઈ ગયું.
એટલે પાણી ટપકું તો સિંકમાં જ
ટપકે તો એમાં ટપકે.
ટોપ એક ઉપરથી કાઢી નાખવાની
જાય સીધું.
એટલે અહીંયા તમારે ખાંચા કૂચું કરવાનું.
હા
પડી, સમજે?
હાલશે ને તમને?
હા હા, એ તો
પાટલું છે અહીંયા તમે અહીંયા શું કરવાનું?
એટલે હવે તમે અહીંયા પછી અહીંયા ઢાંકણ બંધ રાખી દેશો ને, આને રીતે કરવાનું.
હા,
અહીંયા તો ફ્રીજ આવે છે ને,
એટલે આ ખોલો તો અહીંયા તમારે કપડાં બે રાખવાના.
ખોલવાનું
ના ના,
કાંઈ ન કરે, પાઇપ લઈ લો, એમ પાઇપ રાખ ભરે.
એટલે એટલું આ ભાગ છે ને, એમાં
મોટર
ખાલી આમ ઓન કરી ભરાઈ ચાલે, યુઝ
એ ફ્રેમ ટાઈમ
હા, પણ એ
કરવાનું.
આખું આ મંદિર આવે ને બંધ, એમાં હું તને
ના ના ગાળવાનું ને બધું જોવું.
ખાલી તમને છે ને અહીંયા વાલ આવે છે, વાલ ખોલો ને એટલે સીધું મટકામાં પાણી તમારે અહીંયા બાંધીને રાખવાનું.
પણ ઉપર ગઈ એમનું મૂક દે કે મમ્મી, મટકા ઉપર ગઈ પરમનન્ટ મૂકજે.
આને કરજો બંધ, એટલે તમારે અહીંયા કઈ જવાની જરૂર નહીં.
જારીવાળા એ લોખંડ
હાલશે ને?
એમ જ કહે છે કે નળને
આવે ને, એમાં ઉપર પાઇપ આવે, એમાં બધું પડદો આવી જાય,
હાલો, અહીંયા વાલ આપી દઈશ તમને,
હાલો, રેડી
થઈ જાય.
ખાલી ખોલવાનું મટકું ભરાઈ ગયું.
મુદાડે બતાવે,
રેડી, હાલો.
બસ
બે બાજુ મુદાડે, પાછળ
અમને બે એવું કરી દેજો ને, અમારે ભરવું.
આજે એવું કરે.
હા, પછી બંધ કરવાનું યાદ રાખજો.
એના
ના ના, ઓવરફ્લો નો મટકા પાઇપ રાખો.
થાય છે
હા,
નોર્મલ જૂનું
આપણા
એટલે
મટકું એવું બનાવડાવતું પપ્પા પાસે હવે એક મટકું એવું
ઓવરફ્લો નહીં, એમાં ઓલું સેન્સર મૂકી દેશું, ત્યાં સુધી પાણી આવે ને એટલે મટકું ભરાઈ ગયું.
ટર, પછી મટકો ટર કરીને
કલાક જવા
બરાબર છે. એટલે આના માથે ટોપ આવી તો આખું આ મંદિર
પણ ઓટો સેન્સર આવે છે ને, અહીંયા સુધી પાણી થાય ને એટલે ઓટોમેટિક માર્કિંગ
અહીંયા માર્બલ માર્બલ જોઈએ છે કે અહીંયા માર્બલ?
ના,
અહીંયા મળો
હું અહીં હું
પેલા આયા મળો. હા, એ ઓટો સેન્સર થઈ ગયા.
બન્યો ને ઓલો આવે ને, ઓલા આપણે ગોલ્ડ નથી પડે છે બનાવી.
એ એકદમ મોટું છે
એ ન ચાલે. એ આટલું ને આટલું હોય તો ઠીક છે, આટલામાં મેન્ટેન ન થાય.
શટર તમારું. એ
એ એકદમ ડેલિકેટ છે શટર.
હું ઉપર કિચનમાં બનાવવાનો હતો, પછી અમે એમાં જોયું ને, હું આ લોકોને સમજાવતો ન સમજતા, ત્યાં જોયું ને તો એને જોયું કે આ તકલાદી સાફ સફાઈ કેમ કરી, ઉપર કેન્સલ કરી નાખ્યું, દરવાજો બંધ.
કેન્સલ. અરે એ એકદમ પતલા ફ્લેપ હોય ને દોરી ઉપર જ હાલે ખાલી.
એટલે એમાં શું હતું, પપ્પાનું કેવું એમ હતું, અહીંયા પાર્ટીશન કર્યું, અહીંયા કર્યું અને આગળ છે ને પપ્પા કે જાળી જેવો દરવાજો આવે ને, બરાબર છે, ગ્રીલ ટાઈપનો, એવું દરવાજો કરી દેશું આપણે, અંદર પડદો આવી જાય.
હા, એ સમજી ગયો
તો મેં કીધું પછી દરવાજો તમે બનાવો કાંઈ બી, તો તમારે સેવા કરતી વખતે દરવાજો ખુલ્લો જ રાખવો પડે. તો અહીંથી તમે બ્લોક કરી નાખો, આટલું તો બહાર આવશે, આટલું બરાબર, અને પછી તમારો દરવાજો ખુલ્લો છે, બરાબર છે.
બે ફૂટ
મેં કીધું તમારો દરવાજો, તમારી વિન્ડો એટલી બ્લોક થઈ ગઈ દરવાજા, એટલે તમે બેઠા છો તો તમને વ્યૂ નહીં આવે, અને આ બાજુનો ખુલ્લો હોય તો આવવા જવામાં પ્રોબ્લેમ થાય, તો તમારે દરવાજો ન આવે ને, પ્રોબ્લેમ થાય.
એ તો સમજી ગયો ને, કહી દે.
પપ્પાને આ બાજુને અહીંયા ખાના બનાવવાના,
એ તો માર્કિંગ કરેલું.
હા માર્બલ અહીંયા
અહીંયા માર્બલ ઊભો કરવાનો.
એ તો છે જ, એ તો ખબર જ છે, આ માર્કિંગ કરેલા જ છે.
અહીંયા આપણે એટલે એ બીજી વાત કરતો હતો એમ કબાટની. અહીંયા માર્બલ આવી ગયો
ઉપર તો ખાનું બની જશે, એમને માર્બલ પાછળ જોઈશે, ઉપર તો લાકડાનું ખાનું બની જશે.
એટલે અહીંથી આ માર્બલનો ટોપ આવી ગયો, પાછળ આ એટલી જેટલી આ જગ્યા એટલી છે ને એ માર્બલ જોઈશે. નીચે માર્બલ ન હોય તો એનો આ ટેબલ આવી જાય, એની ઉપર માર્બલ જોઈએ. અહીંયા આપણે ટેબલ ને એવું બધું
બેઝિકલી એમને આ 1 2 3 4 એવું માર્બલ જોઈએ, બીજો લાગે
બાકી એટલો જ માર્બલ જોઈશે.
એ તમે કન્ફર્મ કરાવી.
આપણે તો એ કન્ફર્મ કર્યું
સારી લાગે છે એમ કે છે,
સારી લાગે છે.
બે સારી જ લાગે એટલે જ સિલેક્ટ કરી પપ્પા. અહીંયા લગાડી માં લગાડી એનો કઈ વાંધો નથી. અને અમે બ્રાઉન નહોતા લગાડવાના, આખા બિલ્ડિંગમાં કિચનમાં જ ટાઈલ લઈ ગઈ, આખા બિલ્ડિંગમાં
હા, એ તો છે,
એ જોઈ લે.
અમે આ લગાડવાના. તમે શું કીધું આવ્યા એટલે તમે એમ કીધું કે આ ટાઈલ બાથરૂમમાં લગાડજો અને બાથરૂમમાં જે લગાડી છે ને એ અહીંયા લગાડજો, એવું તમે કીધું એટલે અમે ચેન્જ કર્યું. બાકી તમે આખા કિચનમાં જ લગાડી છે.
એ હાથ સારી લાગે છે.
હા, તો પપ્પાએ ચેન્જ કર્યું તો આવ્યા ને ત્યાં.
અહીંયા સુધી તમારું આવે ને.
અહીંયા પૂરું થઈ જાય.
ફ્રીજ
હા,
ફ્રીજ નહીં, એ ઉપરનો કબાટનું માર્કિંગ
ઉપરનો કબાટ છે ને એ 18
એટલે આ બરોબર,
એનું
ઇંચ બહાર આવશે અહીંયા.
આ આપણે આની લાઈન જ આવી ગઈ ને.
ના,
એની લાઈન નહીં, હજી આનાથી 3 ઇંચ બહાર આવશે, એ હજી એનાથી બહાર આવશે ઓલું.
આનાથી
ડાઇનિંગ ઠીક છે, તો ડાઇનિંગ અહીંયા આવે ને તો
હા, તો પછી અહીંયા તમારે આટલી જગ્યા તો જોઈ, બરાબર, નકર તો હાલે નહીં.
વાંધો નહીં.
અહીંયા જ લેવું પડે,
એટલે અહીંયા ડાઇનિંગ આવી જાય,
ન્યા જ લેવું પડે. હવે ટીવી નથી લીધું એટલે ડાઇનિંગ લઈએ એની ફોલ્ડેબલ ડાઇનિંગ. ત્યાં ટીવી નથી ને ડાઇનિંગ લઈએ.
ડાઇનિંગ અહીંયા આવી જાય ને અહીંયા છે ને પછી વાંધો નહીં. બાકી તો કેમ નથી જવું કે
આમ તો આમાં લીધો તો
આમાં કઈ વ્યૂ લેવો પડે.
तो गाइस ये है हमारा नया घर।
हम लोग आ गए देखने के। अभी तो रो पड़ा है, कुछ बना नहीं है।
હું આજે બાકી બાકી લઈ આવી છું નાની. આ તો બતાવી અહીં છે ને.
હમ.
हाँ, ये हमारा पुराना कारपेंटर है।
તો ભૂલ છે આજે
આપણા ઘરનું કામ રો ને આ અંકલે કર્યું.
તો પેલા તો
જૂના ઘરનું કર્યું તો નવા ઘરનું કરે છે.
પાંચમા માળે.
ગ્રેનાઇટ લગેગા इधर लगेगा।
આપકા ફોટો.
आज नाइट છે, આજ નાઇટ મજા આવી.
હમ. હજી આમ દેખાય.
ચૂલો નાખવાનું, સેટિંગ મૂકવાનું,
આ બાથરૂમ માટે એટલે આ નથી. દરવાજો, બાથરૂમ બે અંદર છે.
ઘઉંની ટાંકી છે.
બરાબર છે, પણ પછી અહીંયા બેડ આવે એટલે એનું પેક થઈ જાય.
આટલી જગ્યા રહી છે, અહીંયા સુધી બેડ આવશે, આટલી રહે ને અહીંયા દરવાજા અહીંયા બહુ નાનો રૂમ રાખે.
ને.
દરવાજો
સારું, અહીં દરરોજ બંધ કરી દો તો બધી જરૂરી જરૂર.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો અમારું નવું ઘર જ્યાં બને છે ત્યાં આવી ગયા છીએ ને અત્યારે જો આવું કંઈક કન્ડિશન છે. એક આ જગ્યા છે અહીંયા અત્યારે છે ને રોમાં છે, હજુ બધું બનવામાં છે, એટલે તમને હજુ આઈડિયા નહીં આવે. પછી આપણે એક હોમ ટૂરનો વિડીયો બનાવશું. આ કિચન છે, બાથરૂમ છે, અહીંયા વોશ બેસિનનું છે અને આ માસ્ટર બેડરૂમનું બાથરૂમ છે અને આ બેડરૂમ છે. હજુ બધું ફિનિશિંગ ચાલુ છે અને આ લિવિંગ રૂમ છે. અને એક છે બાજુમાં આ વાળો.
અહીંયા જો તો બાકી આખું બાકી પડ્યું છે, જો કાંઈ બન્યું જ નથી, ખાલી થોડું થોડું જે બનાવવાનું છે ફ્રેમિંગ ને એ બધું બન્યું છે, બાકી આખું બાકી છે. અત્યારે અમે લોકો જસ્ટ જોવા માટે આવ્યા હતા. અને અહીંયા સામે બે ફ્લેટ છે, અહીંયાથી ઉપર જવા માટે સીડી છે, તો બધા લોકો ઉપર ગયા છે. ચલો આપણે બી જઈએ ને જોઈએ ઉપર શું કરવા ગયા છે અમારા.
રૂમમાં જવા માટે
બે બાજુથી વપરાશે. બેડરૂમમાંથી આવે ત્યારે આ લોક કરે અને અહીંયાથી લોક.
અહીં તો અત્યારે તારા છે આશા ભાભીન ફ્લેટમાં છે એવી રીતે.
આ ભાઈ ત્રણ જણા છે ઈ ચાર જણા.
એ તો અહીં રહી છે અહીંયા.
અને આ બેડરૂમ બાથરૂમ કાઢી નાખ્યું.
આ રૂમ છે.
અહીંયા હવે લાકડામાં એ બનાવશે અહીંયા. આની લાઈન
બરાબર, આ બરાબર છે ને આપણે.
1.25 ટકાનો ઓલો
13મા માળે, 11મા.
ઓલો આ હમો બંધ.
તો અમારું બિલ્ડિંગ બને છે ત્યાં અમે લોકો જોવા આવ્યા છે.
સફેદ હોય ને બધા.
કેવો પીળો કલર, હળદી ઓલા મેથી પીળા કલરનું પ્લેટફોર્મ બનાવ્યું છે એમને. એને સ્ટોરેજ બોરેજ કાંઈ નથી બનાવડાવ્યું.
પણ હજી કાર્પેન્ટરી કામ એમને ચાલુ જ નથી.
અચ્છા, એને કાર્પેન્ટરમાં જ બનાવવું હશે.
એને બધું ફર્નિચરમાં જ લાકડામાં જ બધું. બધું લાકડામાં. એને વાયરિંગ બધા પોઈન્ટ કરી લીધા છે ફ્લોરિંગમાંથી. આ દેખાય ને દિવાલ ઉપર પાઇપ છે, આ પાઇપ છે. આર્કિટેક્ટનો પ્લાન રેડી છે એનો ફર્નિચરનો આખો.
ગાઈસ, આજે છે ગુરુ પૂર્ણિમા અને ગુરુ પૂર્ણિમાનું આપણે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા. હું આવી હતી તો અત્યારે જો મંદિરમાં ચારો છે, બધા ભજન કીર્તન કરે છે ને પાછળ છે ને ગોર પૂજવાનું ચાલુ છે. આજે મોળાકતની પૂનમ છે ને, તો ચલો તમને બી બતાવું. અહીંયા છોકરીઓ ગોર પૂજે છે. આ જો બધી છોકરીઓ બેસી ગઈ. દેશમાં તો માટીની ગોર બનાવીને પૂજા કરે, અહીંયા તો શંકર ભગવાનની શિવલિંગને પૂજા કરાવશે.